નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકામાં શિનોર ગામે રામલલા પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. શિનોર તાલુકાના શિનોર મુકામે આવેલ રામજી મંદિર ખાતે શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યા ખાતે આજે શ્રી રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, જેને લઈને સમગ્ર દેશમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો છે. ત્યારે શિનોર મુકામે આવેલ રામજી મંદિર ખાતે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અન્નકૂટ દર્શન, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. રામલલ્લાના જયકાર સાથે રામજી મંદિર ગુંજી ઉઠ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં રામ ભક્તોએ અન્નકૂટ દર્શન કરી તથા મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે સવારથી જ શિનોર નગરના તમામ બજાર, લારી ગલ્લા સ્વૈચ્છિક બંધ રાખી શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીના સહભાગી બન્યા હતા. Reporter Kunal Darji, YNN news, Shinor.
500 વર્ષ બાદ આજે અયોધ્યામાં શ્રી રામ ભગવાનનું મૂર્તિની અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તેના ભાગરૂપે આજે સમગ્ર દેશમાં એક દિવાળી જેવો એક ઉત્સવનો માહોલ જામ્યો છે. દરેક દેશમાં દરેક મંદિરોને સજાવી અને સજાવવામાં આવ્યા છે. ત્યારે એ જ ભાગરૂપે આજે શિનોર ખાતે રામજી મંદિર યુવક મંડળો દ્વારા આજે રામજી મંદિરના ભગવાનને બી સજાવટ કરવામાં આવી અને આજે ત્યાં મહાઆરતીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં શિનોરની ભાવિક જનતા મોટી સંખ્યામાં ઉમટી પડી હતી અને ભગવાન શ્રી રામના દર્શનનો લાભ લીધો હતો. અને આજે બપોરે 3:30 કલાકે રામજી મંદિરથી સમગ્ર શિનોર ગામમાં આજે શોભાયાત્રા શ્રી રામજી ભગવાનની નીકળવાની છે. તો એમાં પણ બહુ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે અને આવશે એવી આશા છે.
જય શ્રી રામ. જય શ્રી રામ.
Subscribe now and press the bell icon. Never miss an update.